છે તમારું ફરીથી એક નવા વિડીયોની અંદર. તો જોઈ શકો છો અહીં બધી માતાજી હતાવા માંડી, કારણ કે હું વ્લોગ ચાલુ કરું ને તો એ બધી આઘ્યું પાછું થવા માંડે। તો બસ આજના વિડીયોમાં બહુ અનેરો આનંદ આવશે ને। આ જોવો ચડ્ડો પેન્ટ પહેરે આજે છે ને 3 ગાડી હોવા છતાં પણ આજે હાલીને દુકાને જવું પડે એમ છે, કારણ કે બધી ગાડી છે ને બહાર ગઈ છે। અને અત્યારે હું મિત્રો દુકાને હાલતો હાલતો જાઉં છું ને આજના વિડીયોમાં છે ને કંઈક ટ્વિસ્ટ છે, કારણ કે આપણે છે ને આજે ઘણો બધી બાજુ જવાનું છે અને ઘણું બધું શીખવાનું પણ છે। તો તમે બન્યા રહો વિડીયોની અંદર, કારણ કે આજના વિડીયોમાં ટ્વિસ્ટ છે। તો મિત્રો અત્યારે જો હું જાઉં છું હાલતો હાલતો વાડીથી કેટલું કિલોમીટર, 3 કિલોમીટર દૂર છે ગામ, ને ગામથી પછી ગામની અંદર 1.5 કિલોમીટર જેટલી આપણી દુકાન છે। તો હું અત્યારે હાલતો હાલતો ગામમાં જાઉં છું, તો મને ભાઈ કોઈક લિફ્ટ આપો।
ठीक है।
અને ખાસ વાત એ કહી દઉં મિત્રો કે આજે ગણેશ ચતુર્થી છે, તો આપણા ઘરે પણ ગણપતિ બાપ્પા બેઠા છે, તો એનું પણ હું તમને રિવ્યૂ આગળના વિડીયોમાં આપી દઈશ। તો અત્યારે તો આપણે હાલીને પૂગવાનું છે ગમે એમ, એકદમ હાથ હમણ થઈ ગયો, થાકી ગયો છું હું અને જાઉં છું ધીરે ધીરે। તો બન્યા રહો વિડીયોની અંદર। ફાઇનલી મિત્રો હું છે હાલતો હાલતો આવી ગયો છું આપણી ગાડી લેવા। ક્યાં? મિતભાઈના ઘરે, મીન્સ કે મારા માસીના ઘરે। હું ગાડીની ચાવી લેવા આવી ગયો છું ને હવે હું ને મિતલો જાશું દુકાને, અહીંયાથી સીધા જાઉં દુકાને। તો તમે બન્યા રહો વિડીયોની અંદર। ફાઇનલી મિત્રો હું અને નિત્ય છે એ દુકાને આવી ગયા છે ને હવે તમે જોઈ શકો છો આવતા વેતને પહેલાં તો આપણે ચા પીવાની, કારણ કે આના વગર છે ને મજા ન આવે। આપણે કોઈ જાતનું વ્યસન નથી, પણ પહેલાં ચા પીવી જોઈએ ફરજિયાત, તો જ મજા આવે। ફાઇનલી આપણા સબસ્ક્રાઈબર છે એ આવી ગયા છે। જુઓ 3 સબસ્ક્રાઈબર છે આપણા, અને એ આપણી દુકાને જબો નાખ્યો હતો તો એ એનો કુર્તો પજામા થઈ ગયા છે, તો આપણે એને હવે આપી દઈએ। ને આપણા બહુ મોટા બિગ ફેન છે। કેમ જબા સારું જબો નાખ્યો હતો ને, થઈ ગયો તમારો જબ્બો કમ્પ્લીટ? હવે આને આપી દઈએ છે એનો જબ્બો આપણે ગોતીને વ્યવસ્થિત રીતે। ફાઇનલી મિત્રો બધું કમ્પ્લીટ કામ થઈ ગયું છે અને હવે બપોરના થઈ ગયા છે 2 વાગી ગયા છે અને હવે આપણે ટિફિન આવી ગયું, તો હવે ટિફિન જમી લઈએ। તમે જોઈ શકો છો. અને હજી પણ મિત્રો ઘણું કામ છે, મેડમને લેવા જવાના છે। એનો ફોન આવ્યો હતો કે મને લઈ જાઓ, હમણાં ગણેશ ચતુર્થી છે એટલે એમને પણ લેવા જવાના છે. અને માતાજીનો પ્રસંગ છે 3 દિવસનો, તો એ પણ કમ્પ્લીટ કરવાનો છે, તો એ પણ 3-4 દિવસ આપણી હારે રહે. તો તમે જોઈ શકો છો કે આપણું ટિફિન આવી ગયું, તો હવે ફટાફટ ટિફિન જમી લઈને પછી મેડમને લેવા જવાના છે, તો કોઈ ઉતાવળ છે નહીં। ભાઈ જુઓ હવે મેડમનો ફોન આવી ગયો ને લેવા જવાના છે, તો હવે આપણે અહીંયાથી ગોગલ્સની દુકાનેથી મસ્ત મજાના ચશ્મા લઈ લીધા છે ચલાવ પૂરતી। તો કેમ છો ભાઈ, કોમેન્ટ કરો ચશ્મા આવે અને આપણે નીકળીએ ફટાફટ, કારણ કે મોડું થઈ જાય તો બબાલ થઈ જાય એવું બધું છે। નીકળીએ ચલો। ફાઇનલી મિત્રો ચશ્મા, સસ્તા ચશ્મા લઈને હું ફાઇનલી મિત્રો, મેડમને ઘરે ઉતારી અને હું આવી ગયો છું દુકાને. અને દુકાને તમે જોઈ શકો છો કે આપણા માટે બનાવી છે. એટલે હવે આપણે શરૂઆત છે સાંજે થઈ. હવે મળીએ આપણે.